આજે આપણે અ, લાઠી તાલુકાના અ, મેથળી ગામમાં છીએ. અહીંયા આપણી ટાટા કંપનીના ઈશા કપાસનું વાવેતર કરેલું છે. આજે આપણી સાથે શક્તિ એગ્રો સેન્ટર દામનગર ભરતભાઈ આપણી સાથે છે. ભરતભાઈએ આ વર્ષે આપણું ઈશા અ, લગભગ ઘણું વેચ્યું છે, ઘણા ખેડૂતોને આપ્યું છે. એમણે ઘણા ખેડૂતોના અભિપ્રાય પણ લીધા હશે. આજે વાડી ઉપર પણ આવ્યા છે. આપણે એમનો અભિપ્રાય લેવાનો છે કે જે આપણું ટાટાનું ઈશા છે એ વેરાયટી કઈ ટાઈપની છે, કારણ કે ઘણા વેરાયટીઓ વેચે છે અને લગભગ પાંચ છ હજાર સાત હજાર પેકેટ વેચતા હશે. એમાંથી એમને ઈશામાં શું અલગ ખાસિયત લાગી છે એ આપણે ભરતભાઈ ભરતભાઈ જોડેથી એનો અભિપ્રાય લેવાનો છે. નમસ્કાર ભરતભાઈ.
નમસ્કાર સાહેબ, નમસ્કાર.
હવે આપણે જે તમે ટાટા કંપનીનું જે ઈશા આ વર્ષે વેચ્યું છે તો એના વિશે તમારું શું કહેવું થાય છે?
હા, પહેલાં તો સાહેબ તમને એ કહો કે કોઈ પણ નવું બિયારણ આવે એટલે અમારે ખેડૂતને દેવું હોય તો થોડીક અમને બીક લાગે કે હારોનો કેમ થાય, ખેડૂતમાં સક્સેસ જાહે કે નહીં, એને ઉત્પાદન મળશે કે નહીં.
ઓકે,
પણ આ ટાટા વિશે વેચાણ કર્યું પછી મને મેં ઘણું વેચ્યું, તારે તમે જે ધાર્યું તે તમે વધારે વેચ્યું, છતાંય મને હવે એમ થયું છે મેં હજી ઓછું વેચ્યું છે એવું લાગે છે મને કે આ વધારે પડતું જો ખેડૂતને આપ્યું હોત ને તો ખેડૂતને બહુ આમાં ઉત્પાદન સારું મળે.
બરાબર. ઓકે
અને આજે આ વાતાવરણ જો તો આ વર્ષે બહુ ડિફરન્સ છે, છતાંય અડીખમ ઊભું છે.
ઓકે
આ વેરાયટી જો કોઈ પણ તમે છોડ જોવો અડીખમ ઊભું છે. ટાટાનો આખો ફિલ્ડ છે આ, એક આમાં ફિલ્ડમાં એક પણ છોડ એવો નથી.
હમ
અને પ્લસ આ તો વોરવેલું છે, પણ મેં વાવણીના ફિલ્ડ ઘણા જોયા, ફાર્મર ઉપર જઈ અને ઘણા ફિલ્ડ જોયા છે, પણ એ ખેડૂત રાજી છે જે વાવણીના જે શરૂઆતમાં હાવ નીચા લાગતા હતા, પણ આજે અત્યારે એ ઘણા સારા બની ગયા છે.
ઓકે.
ને એ એમાં મોટી એક ખાસિયત એ છે કે આ વાતાવરણની સામે અડીખમ વેરાયટી છે.
મતલબ ગમે એવું વાતાવરણ થાય એના સામે એને કોઈ તકલીફ થતી, જે આપણે અહીંયા મેજરલી કહીએ કે સુકારાના પ્રશ્નો આવી જાય છે, કપાસ સુકાઈ જાય છે, એવું ઈશા કપાસમાં કોઈ જગ્યાએ જોવા મળતું નથી.
હા હા, કોઈ તકલીફ થતી નથી થોડીક. હા હા એ હા એ ના, એવા મેં ઘણા અમારા ખેડૂતને એવો પ્રશ્ન હતો ફુકારાનો કે જે અમુક બોલ સાઇઝ થાય અને ભાદરવો વરસાદ પડે હાથી એટલે કપાસ સાવ એકદમ ડેમેજ થઈ જતો, એ આ વેરાયટીની અંદર નથી થતો, બરાબર.
ઓકે,
અને બીજી ખાસિયત આની બોલ સાઇઝ મોટી છે, આની બોલ સાઇઝ આ બોલ સાઇઝ મોટી છે અને વજનમાં પણ ખૂબ સરસ અને સાડા છ થી સાત ગ્રામનું બોલ સાઇઝ ઝીંડવું છે આનું આપણે, બરાબર.
અહીંયા બતાવો.
હા હા
અને બીજું આપણે જ્યાં ખરી જાય છે ચાપખું, એની બાજુમાંથી પણ નવી ડાળી ફોડી અને ત્યાં પણ ઝીંડવા બનવાની એની ક્ષમતા છે.
હા, ન્યા ઝીંડવું બનાવે સાપો. એટલે મેં વેચ્યા પછી આજે મને એમ થયું કે મેં વેરાયટી આ થોડીક ઓછી વેચી, થોડીક વધારે વેચી હોત તો મારા ખેડૂતને સારું એવું ઉત્પાદન મળી રહેત. એટલે મને આમાં સંતોષ છે. ને હજી આવતા વર્ષે મારા ખેડૂતો ઠીક, પણ કોઈ પણ એવા એના જાયુભાઈને આ વેરાયટી કરાવે અને કરે, આમાં કોઈ જાતની નુકસાની નથી, એને ફાયદો જ છે. થોડીક લેટ વેરાયટી છે એટલે એ એક ખેડૂત જાણ્યો થોડીક લેટ વેરાયટી છે, પછી એમ થાય કે કેમ થોડોક ફાલ ફ્લાવરિંગ મોડું આવ્યું, કારણ કે સાઠ પાસઠ દિવસે ફાલ બેસે છે આને, કારણ કે એ થોડોક પ્રશ્ન હતો.
બરાબર, મોડો આવ્યું છે. ઓકે,
બાકી બીજો ઓલરેડી અત્યારે આજના પ્રશ્નમાં આ આ વેરાયટી એકદમ અડીખમ છે.
એકદમ અડીખમ ઊભી છે કે ચૂસિયા સામે પણ અડીખમ, સુકારા સામે પણ અડીખમ, ઉપજમાં પણ અડીખમ, એટલે બધી જ રીતે જેમ ભરતભાઈનું કહેવું છે કે આ વેરાયટી જે છે આ વર્ષનું વાતાવરણ જે આઠમ ઉપર વરસાદ પડ્યો, એના પછી વરસાદ પડ્યો, વારંવાર વાતાવરણ બદલાણું છે, છતાં પણ આ વેરાયટીને કોઈ પણ જાતની અસર થઈ નથી.
હા, દરેક ખેડૂતની, હા, બધી રીતે અડીખમ છે, અડીખમ. હા
ભરતભાઈનું કહેવું એવું છે કે જે પણ ખેડૂત કપાસની ખેતી કરતા હોય તો એમને ખાસ એક વખત તો ટાટા Eesha કરવું જ જોઈએ એવી ભરતભાઈની ભલામણ છે.
હા, કરવાનું કરવાનું, ભલે છેવટે બે પેકેટ કરે, આપણે ઝાઝુ નથી કહેતા, પણ શરૂઆતમાં બે પેકેટથી કરે આપણે, એટલે એને ઉત્પાદન મળશે સાહેબ.
ઓકે, તો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.
હા.